એક ભાઈને ભૂત વળગ્યું. ભૂત વળગે પછી તો આપણે ડાકલા કરવા પડે. તો આ કોઈ ડાકલા બાકલા કઈ કર્યું નહીં, ભલે નહીં રહ્યું એની પાસે. 15 દી પછી ભાઈ ભૂત બોલ્યું કે મને કોક તો કાઢો, આમાલી કાઢો, મને આમાલી કાઢો, કોક ડાકલા કરો. તો કોકે કીધું કે તને હું વાંધો આવ્યો, તારે તો ગમે ને વળગવું જ હોય. ટેસડો કરીને તો ટેસડો શું કરે, તને તકલીફ શું પડી? કે તકલીફ ન પડે, આ 15 દી પીધ પીધ થયો, મારે કેટલા ઘૂંટડા ભરવા. બોલો, એ જુગો ને જુગથી મારે મૂળ વાત એ કરું કે એ માં જશોદા કવિ કહે છે કે હે માં, તારા કેટલા ભવના પુણ્ય ભેગા થયા છે. હું જો તારા પગથિયાનો પાણો સર્જ્યો હોત તો નારાયણ મારી માથે પગ મૂકીને પછી તારી ઓસરીમાં આવત. એ ભગવાન કૃષ્ણ, મારા પ્રસંગ એક કેવો ખાસ ફરમાઈશ આવી છે એટલે 11 વર્ષ સુધી ગોકુળમાં રહ્યો ભગવાન. 11 વર્ષ ને 52 દિવસ ભાઈ, એ 11 વર્ષ ને 52 દિવસ, એ 11 વર્ષમાં એમાં તમે 4 વર્ષ તો એવા મીઠાભાઈ કાઢી નાખીએ કે એની પણ એ અણહમજ હોય, બાળક હોય તો હાલતો ચાલતો તો હરખો કેટલા વર્ષ, 11 વર્ષ માલે એ તમે એ 4 વર્ષ કાઢી નાખો એટલે 7 વર્ષ રહે. તો 7 વર્ષની ભગવાનની એ અહીંયા લીલા કે જે કાંઈ કયો તો એ 7 જ વર્ષ જો ગોકુળમાં રહ્યા હોય ને કેવું એનું જીવન ઉજળું છે કે આજમાં ગોકુળમાં યાદ કરો તો કૃષ્ણ યાદ આવે. ઘટના એક વાત કરવી કે 11 વર્ષ ને 52મો દિવસ, પ્રભાતનો પહોર, અને મા જશોદા પ્રભાતના પહોરમાં ઊભી થઈ પોતાનો હાડલાનો કસોટો વાળ્યો છે, હાથમાં હાવણો છે અને મા ભગવતી વાહિંદુ કરે છે. મા જશોદા જે આમ કહેવાય કે વાહિંદુ કરે છે, એ ફળિયું વાળે છે. અને આજ પહેલી વાર 11 વર્ષમાં નારાયણે પહેલી વાર એમ કહેવાય કે ઊભો થયો. અને જેમ જેમ માં જશોદા વાળતી જાય એની પાછળ ધીરે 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 કૃષ્ણ પગ મૂકતો ધીરે ધીરે હાલ્યો આવે છે. હાલતા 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 માં જશોદાનો શેડો પકડ્યો, હાડલાનો પાલો પકડ્યો. માં ઊભી રહે તો મારે કામ છે. માં જશોદાએ લટકું કર્યું અને મૂકી દે મારો શેડો, અત્યારમાં કામ કરવા દે, કોઈ દી નહીં, અત્યારે કામ કરું છું, ન્યાય આડો આવ્યો છું, મૂકી દે મારો છેડો, મૂકી દે મારો છેડો. માં જશોદા બોલે ને કૃષ્ણ બીજી વાર બોલ્યો, માં બીજી વાર નહીં કહું, ઊભી રહે, મારે કામ છે, મારે કામ છે. કીધું મીઠાભાઈ, કૃષ્ણનું એક ગળું રૂંધાણું, ગળામાં દર્દ નીકળ્યું. હવે કૃષ્ણને દર્દને કોઈ દી લેના દેના નહોતા. માં જશોદાના કાન ચમકી ગયા કે કૃષ્ણને ગંભીર ચોકી ગઈ માં. હાવણાનો ઘા કરીને માં જશોદાએ ભગવાન કૃષ્ણની હામું જોયું સાહેબ, તો કૃષ્ણની આંખમાં 11 વર્ષે પહેલી વાર આહુડા જોયા સાહેબ. રડ્યો છે, ખાંડણીએ બાંધ્યો ત્યારે રડ્યો છે એમ નહીં, પણ આજ વગર વાકે કોઈ વસ્તુ નહીં અને કૃષ્ણ એમ કહેતો કે ઊભી રે મારે કામ છે, ઊભી રે મારે કામ છે, અને માં જશોદા હામું જોવે અને કૃષ્ણની આંખમાં આહુડા જોયા. ધ્રુજી ગઈ માં. કૃષ્ણને પોતાના પાલવમાં લીધો. લાલા, હા માં. શું છે બેટા, તને કોઈ કીધું કાંઈ? ના માં. કૃષ્ણને બચ્યું પડી ભરવા જશોદા વાત હું છે લાલા, જટ મને કહે નહીં ત્યારે મારા ખોળિયામાં લઈ પ્રાણ વયા જાય. માં ધીરજથી સાંભળજે. મથુરાથી રથ રવાના થઈ ગયો છે અને કાકો અક્રૂર મને તેડવા આવે છે. આજ હું ગોકુળ મૂકું છું. એ ગોકુળ મૂકું છું એ શબ્દમાં જશોદાએ હાંભળ્યો, પણ પગ હેઠેલી ધરતી મળી નીકળો. બસ લાલા, સમય પૂરો થયો બેટા. કે હા માં, મારે જવું જોવે હવે, હવે મારે મારી માં દેવકીને છોડાવવા જોવે. હા, મેં માનું નામ આપી દીધું એટલે માં લાચાર થઈ ગયા. હા લાલા, તને ન રોકાય બેટા. લાલા એક કામ કરીશ, જટ જા, મામા કંસને માર, માં દેવકીને છોડાય બેટા. લાલા હાથ જોડીને તને હું એટલું કહું કે માં દેવકી પૂછે ને તો કોઈ દી ઓલું ન કહેતો કે મેં તને ખાંડણીએ બાંધીને માર્યો હતો, એની વાત ન કરતો. તેથી કૃષ્ણ માના આહુડા લૂછતો હતો ભાઈ ઊભો ઊભો. એ ફળિયું કેવું ભાગશાળી હશે અને માં જશોદા કેવી ભાગશાળી હશે કે જેના આંસુડા એમ કહેવાય કે અખિલ બ્રહ્માંડનો અધિપતિ એમ કહેવાય કે પોતાના ફળિયામાં લૂછતો હોય. હા માં, એક વાત કહું શું લાલા, મેં તારું લૂણ ખાધું છે, તારા ફળિયામાં રમ્યો છું માં, તારા ખોળો ખૂદ્યો છું મેં. આજ કૃષ્ણ નહીં, સૌ બ્રહ્માંડનો અધિપતિ તારા ફળિયામાં અજવાળું પાથરીને ઊભો છે. અને આજ કૃષ્ણ એમ કહે છે કે જશોદા માગી લે, શું આપું તને? માં હું પ્રભાતના પોરમાં ઊભો થઈને તને એટલું જ કહેવા માટે આજ હું તારી પાસે આવ્યો છું, તને હું આપું? માં સૌદે બ્રહ્માંડ તારા ચરણોમાં મૂકી દઉં ને તો હે જશોદા તારા ઋણમાં લે કૃષ્ણ મુક્ત ન થઈ શકે, એટલા તારા ઋણ છે મારી માથે. માં બોલ શું આપું? માગી લે, માગી લે માં, માગી લે કહેતો તો કૃષ્ણ. સાહેબ જશોદા ધ્રુજતીથી પાલોમાં લઈ લીધો કે લાલા શું તે બાકી રાખ્યું ઈ કે ને? દેવકી વાસુદેવનો દીકરો હોવા છતાં તું નંદ જશોદાનો કહેવાય ગયો, હવે આનાથી વધારે અમારે હું જોવે બાપ?
પણ છતાં જો લાલા તું એમ કહેતો હોવ માગમાં, તો હું માગું આપીશ બેટા. માગમાં તું મથુરાનો રાજા થઈશ ને બેટા? હા માં. મથુરાનો રાજા થયા પછી હે કૃષ્ણ, તારે દાસ દાસીઓની જરૂર પડશે ને, એક કામ કરજે, મને ને નંદને બેયને બોલાવી લેજે, અમે તારા દાસ થઈને રહેશું, પણ તારા વગર અમે જીવી નહીં શકીએ બેટા. કહેવાનો અર્થ આજે કૃષ્ણનો પ્રેમ, આજે ભાવ. કહેવાનો અર્થ આજે કૃષ્ણનો પ્રેમ, આજે ભાવ. અને એ જ કૃષ્ણ મથુરા જાય. મારે પ્રસંગ એ કેવો છે મિત્રો કે આ પ્રસંગ બધાએ સાંભળ્યો છે, જાણીતો છે, પણ આની અંદર એક પ્રસંગ મને બહુ ગમે છે એટલે આ પ્રસંગ મેં લીધો છે. લખમણભાઈ, ઓધવ જ્યારે આવે ફરીવાર, ઓધવ તો જ્ઞાની હતા. જ્ઞાની હોય ને એમાં પ્રેમ ન પણ હોય, કારણ કે એ અમને ખબર છે. કૃષ્ણએ પોતાની પ્રેમ લીલાની વાતો કરી, જશોદાના પ્રેમની વાતો કરી, ત્યારે ઓધવ એટલું બોલ્યા, પાગલ છે વ્રજ, આવું હોઈ શકે? ત્યારે કૃષ્ણ એટલું બોલ્યા કે ઓધવ, એ મથુરાના ઝરૂખાને ખબર ન પડે મારા ગોકુળની ગલીમાં શું ઘટના ઘટે છે. હવે તો ન્યા જાઓ. અને ઓધવ આવે છે, અને ગ્રંથોમાં તો એવું છે કે એ આખું ગાડું ભરીને ગ્રંથો લાવ્યો હતો ઓધવ, કે બધાને જ્ઞાની બનાવી દઉં, ગોકુળવાસીઓને પ્રેમમાલી બારા કાઢ નાખો. અભણ છે આ લોકો, અજડ છે, આને શું ખબર પડે. ગાડું ભરીને આવ્યો ગોકુળમાં. હજી આમ આવે છે અને બાયુ પાણી હેડે પાણી હીચે છે. ઓધવ ઉભા રહ્યા. ઓધવ ઉભા રહે અને પૂછ્યું કે ભાઈ, મથુરાથી આવું છું ને નંદબાવા નેહડે જ આવું છું. મથુરાનું નામ આ બધાના મગજમાં ગળી ગયું હતું, કાળજામાં નહીં. મથુરાનું નામ સાંભળતા હતા કડાકો થતો. શું કામ? કે મથુરા મારા કૃષ્ણને લઈ ગયું. મથુરાનું નામ ગમતું નહીં. એક ભાઈ પાણી હિસતી હિસતી અટકી ગઈ. ઓધવ સામે જોઈને એટલું જ બોલે કે ક્યાંથી આવો છો ભાઈ? કે મથુરાથી આવો છો. આ ગોકુળ છે એ ભૂલાઈ ન જાય. એમ કરીને પાણી હીચવા મળી. એટલી જ વાતમાં આને એમ થયું કે આ પ્રેમ, આ લોકો હરખો જવાબ નથી આપતા. ફરીવાર જ્ઞાની પુરુષ હતો ને એટલે ખબર પડી કે અચ્છા, આના કૃષ્ણને મથુરા લઈ ગયો એટલે મથુરાનું નામ લેશ તો કોઈ મને જવાબ નહીં આપે. આગળ હાલ્યા, એક બાઈ આવતી હતી, એ વ્રજની નારીને ઓધવ રથ ઊભો રાખીને એટલું કહે છે કે કૃષ્ણનો સંદેશો લઈને આવ્યો છું.
બાઈ નાચવા મળી ભાઈ, વળી અવાજ કરવા ઓધવ આવ્યા, કૃષ્ણનો સંદેશો લઈને આવ્યા અને વ્રજનો માણસ ટોળે વળ્યું ભાઈ. ઓધવ ફરતો, શું કરે છે મારો લાલો? કોઈ વળી એમ કે શું કરે મારો પરમાત્મા, શું કરે મારો નટખટ? બધાને સંદેશો આપે છે ઓધવ. પછી ઓધવ હાથ જોડીને એમ કહે કે હવે મને કોઈક નંદનું નેહડું દેખાડો, મારે નંદને નેહડે જવું છે. તેથી વ્રજની બાઈ એટલું બોલે છે કે ઓધવ, વ્રજમાં આવ્યા પછી નંદના નેહડાના સરનામા પૂછવાના ન હોય. ઓધવ, આ પાણીનો ધોરિયો હાલ્યો આવે ને ઓધવ, એ ધોરિયે હેડ ધોરિયે વ્યા જાજો, જ્યાં ધોરિયો પૂરો થાય ને ત્યાં મારા નંદ બાવાનું નેહડું છે ઓધવ. પણ ઓધવ તને મેં કાકલોતી કરીને એટલું કહી, એમાં પગ ન બોલતા ઓધવ. ઓધવ એ સામાન્ય પાણી નથી, એ મારા ગોકુળની ગંગા છે ઓધવ. જ્યારથી કૃષ્ણ ગયા ને ઓધવ, એ કૃષ્ણના વિયોગમાં અમારી 9 લાખ ગાયું રડે છે ને, કૃષ્ણના વિયોગમાં નંદ બાવા રડે છે ઓધવ, કૃષ્ણના વિયોગમાં માં જશોદા રડે છે ને, એ બધાયના આહુડાનો ધોરિયો થઈ ગયો છે ઓધવ, એ મારા ગોકુળની ગંગા છે. એટલી વાતમાં ગ્રંથો ભૂલાઈ ગયા, ગ્રંથિ છૂટી ગઈ ગ્રંથની, અને પ્રેમમાં ઓતપ્રોત થઈ ગયા ઓધવ. પછી તો માં જશોદાને નેહડે ઘણું રોકાણા. જવાની જયારે વાત કરી ઓધવને, બા હવે મારે જવું છે, કાંઈ તમારે કેવું છે કૃષ્ણ, કાંઈ કેવું છે તમારે? કહેવાની વાત આવી ત્યારે હવે એક જ મિનિટનો આ પ્રસંગ તમે જોવો સાહેબ, મારે પછી તમને આશ્રમમાં જ લઈ જવા છે, પણ એ એક જ મિનિટ આ વાત કે મા જશોદા ઓધવને એમ કે ઘડીક ઉભા રહ્યો ઓધવ. માં ઓરડામાં ગયા, નાની કુલડી લીધી, એમાં ગોરહ ભર્યો, એમ કહેવાય કુલડીનું મોઢું બાંધી બે હાથમાં લઈને માં જશોદા ઊભી રહી ઓધવને કહે છે કે ઓધવ, આટલી ગયા પછી મારા લાલાએ ગોરહ નહીં ખાધું હોય, લે બાપ આ લેતો જા. હવે શબ્દ જોજો જશોદાનો, ઓધવ કૃષ્ણને કહેજે તારી ગરીબ માએ મોકલ્યું છે. ગરીબ શબ્દ સાંભળ્યો ને ઓધવ ધ્રુજી ગયો. માં, કારણ કે ત્યારે પશુધન પ્રાધાન્ય હતું. માં તું કેમ ગરીબ? તમારે તો 9 લાખ ગાયું છે, આ ધરતી ઉપર નંદબાવા જેવો કોઈ મોટો માણા નથી, અને મોટા માણાના ઘરેથી તમે એમ કહો કે અમે ગરીબ, ગરીબ માએ મોકલ્યું, કઈ રીતે ગરીબ? ત્યારે જશોદાએ જવાબ આપ્યો, ઓધવ સંપત્તિ અઢળક હોય અને એના જીવનમાં જેદી કૃષ્ણ વયો જાય ને તો એની જેવો રાકો કોઈ ન કહેવાય. ઓધવ, જ્યારથી કૃષ્ણ ગયો ને બાપ, ત્યારથી અમે રાકા થઈ ગયા ઓધવ. અમે કહેવાનો અર્થ, ગમે ત્યાં ભોગવો, એક ગાયને ને કૃષ્ણને ન ભૂલતા જો જિંદગીમાં સુખી થવું હોય તો બહુ કૃષ્ણ કૃષ્ણ છે.
ફરીવાર માં જશોદા ને ઓધવ ફરીવાર પૂછી વળ્યા કે કઈ સંદેશો આપવો છે માં? હા ઓધવ, સંદેશો એટલો આપું કે જ્યારે ગોકુળ મૂકીને જાતો છો અને ત્યારે મેં એને પૂછ્યું હતું કે તને હું રોકી ન શકું, લાલા માને છોડાવવાની છે, દેવકીને છોડાવવાની છે, અને રોકી તો ન શકું, પણ ઓધવ મેં તરત કૃષ્ણને એ પૂછ્યું હતું કે પાછો ક્યારે આવી કૃષ્ણ? હતો ઓધવ ત્યારે કહી ગયો છો નક્કી નહીં. ઓધવ મેં સાંભળ્યું છે કે જે માવતરનું ન માને ને કોઈક દી મિત્રનું માનતો હોય, પણ મિત્ર એ પાછો લક્ષ્મણભાઈ એવો હોવો જોઈએ. દુનિયામાં બધુંય મળે મારા ભાઈ, પણ એક ભાઈબંધ ન મળે, કોક દી માથું નાખી ખંભે રોઈ શકાય. મિત્ર મિત્ર છે, અરીસા જેવો મિત્ર હોવો જોઈએ. ઓધવ તું તો એનો સખા છો. હા, એક કામ કરજે ને ઓધવ, તારથી માને ને કે જેને કાંટો આવી જાય, પણ ઓધવી નહીં આવે. અહીંયા કેવો મેં એને હેરાન કર્યો અને હવે તો બાપી મથુરાનો રાજા થયો છે.